સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પક્ષો વચ્ચે ગરમાગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચૂંટણીમાં ઉમેદવારી કરવાને લઈ ઘણી જગ્યાએ છેલ્લા દિવસે પક્ષોની અંદર વિવાદ થતો સામે આવ્યો હતો. તો ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે ઉમેદવારો કચેરીમાં વાજતે ગાજતે પહોંચ્યા હતા અને છેલ્લે પક્ષમાંથી મેન્ડેટ જ ન આવ્યો તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો હવે ઉમેદવારી ફોર્મ ભરાયા પછી આજરોજ ફોર્મ ચકાસણીનો દિવસ છે, ત્યારે ફોર્મ ચકાસણીમાં વિવાદ થયાની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. તો ફોર્મ ચકાસણીના સમય મુજબ ભાજપ કોંગ્રેસ વચ્ચે તૂતુ મેમેની આ ઘટના ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાંથી સામે આવી છે. તો મળતી માહિતી મુજબ ભાજપના માજી સાંસદ દિનુ સોલંકી, પૂર્વ પ્રમુખ શિવા સોલંકી અને કોંગ્રેસના માનસિંહ ડોડિયા વચ્ચે ગરમાગરમી સર્જાઈ હતી. તો તાલુકા પ્રાંત અધિકારીની હાજરીમાં સમગ્ર માથાકૂટ સર્જાઈ હતી. તો વોર્ડ નંબર 3ના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાવવા ભાજપના નેતાઓ દ્વારા કોશિશ કરવામાં આવતી હતી. તો ચૂંટણી અધિકારીએ ફોર્મ માન્ય રાખતા મામલો બિચકાયો હતો. તો પોલીસની હાજરીમાં એકબીજા ઉપર હુમલો કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. Bureau report, the Gir Express.